પુસ્તકનું નામ પ્રતિભાઓનો ઉપયોગ નવનિર્માણમાં, પ્રજ્ઞા લઘુ પુસ્તક માળા સોળ, લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. ઓડિયો એક. પ્રતિભાઓનો ઉપયોગ નવનિર્માણમાં. સામાન્ય માણસોના સારા કે ખરાબ વિચારોની અસર માત્ર તેમની પોતાની ઉપર જ થાય છે. બહુ બહુ તો તેમના પરિવારના લોકો પર થાય છે, પરંતુ જેમની પાસે વિશેષ શક્તિ, પ્રતિભા કે સત્તા હોય છે તેમના સારા કે ખરાબ વિચારોની અસર અનેક લોકો ઉપર થાય છે. તેથી તેમની જવાબદારી બહુ મોટી છે. વિદ્વાન, કલાકાર, ધનવાન, ધર્મનેતા, રાજનેતા વગેરેમાં જે શક્તિ અને પ્રતિભા હોય છે તે જો સાચી દિશામાં વહે તો લોક કલ્યાણ કરી શકે છે, પરંતુ જો તે ખોટી દિશામાં વહે તો લોકોનું બહુ અહિત કરી નાખે છે તથા મહાવિનાશની પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. તેથી આપણે એ ધ્યાન રાખવું જોઈએ કે એવા લોકોમાં વિકૃતિઓ તો ઉત્પન્ન નથી થઈ ને? જો થઈ હોય તો શત્રુઓના આક્રમણ તથા રોગચાળા વખતે જેટલી સાવધાની રાખવામાં આવે છે તેટલી સાવધાનીપૂર્વક તેનો તાત્કાલિક ઉપાય કરવો જોઈએ. ઋગ્વેદમાં પ્રાર્થના કરી છે કે હે ભગવાન, અમને દેવતાઓને પાપોથી બચાવો. સામાન્ય માણસનું પાપ એક વ્યક્તિ કે કુટુંબને પ્રભાવિત કરે છે, પણ દેવતાઓના અર્થાત પ્રતિભાશાળી અને સમર્થ લોકોના પાપ વિશાળ ક્ષેત્ર પર અસર કરે છે. તેમની દુર્બુદ્ધિ તથા દુષ્ટતાનું ફળ સમગ્ર સમાજે ભોગવવું પડે છે. આ જ રીતે સમર્થ લોકોની સદ્બુદ્ધિ અને સત્પ્રવૃત્તિઓ એક મોટા ક્ષેત્રમાં સુખ શાંતિની પરિસ્થિતિઓ ઉત્પન્ન કરે છે. તેથી પ્રતિભાઓ અનીતિ તરફ તથા ખરાબ પ્રવૃત્તિઓ તરફ ન વળે તેનું ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે. કલા મનોરંજન માટે નહીં, લોકમંગલ માટે. કલા માત્ર મનોરંજન માટે નથી, તે લોકોના માનસ પર ખૂબ અસર કરનારું માધ્યમ છે. કલાકારો લોકમાનસનું નિર્માણ કરે છે. સમાજને સારો કે ખરાબ, ઉન્નત કે પતિત બનાવવામાં કલાકારોનો ફાળો બહુ મોટો છે. ગાયક, અભિનેતા, ચિત્રકાર, કવિ, સાહિત્યકાર, પત્રકાર વગેરે કલાકાર વર્ગમાં આવે છે. તેઓ પોતાની કલા દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લોકરુચિનું નિર્માણ કરે છે. આજે લોકમાનસની જે દયનીય દુર્દશા થઈ છે તેમાં ક્યાંક આ પ્રતિભાઓનો તો દોષ નથી ને? જો હોય તો સતર્કતાપૂર્વક તેને દૂર કરવો જોઈએ. આજે સિનેમા મનોરંજનનું મુખ્ય માધ્યમ છે. બીજા મનોરંજનો તો મોટા ભાગે ઘટતા જાય છે. ગરીબ, અમીર, ગ્રામીણ, શહેરી, ભણેલા, અભણ બધા પર સિનેમાનો સવિશેષ પ્રભાવ હોય છે. તે લોકમાનસને વિકૃત તો નથી કરી રહ્યા ને? તેનું ધ્યાન રાખવું અત્યંત આવશ્યક છે. કથાકારો, અભિનેતાઓ, ગાયકો વગેરે પણ લોકમાનસને વિકૃત કરી રહ્યા હોય તો તે અંગે ખૂબ સાવધાન થઈ જવું જોઈએ.
આ દ્રષ્ટિએ આજની સ્થિતિ સારી નથી. મધ્યકાલીન સામંતવાદી યુગ કામુકતા અને શૃંગારની દુષ્પ્રવૃત્તિઓ દ્વારા મનુષ્યની પાશવી પ્રવૃત્તિઓને ઉશ્કેરવા માટે બદનામ હતો, પરંતુ આજે તે બંને દૂષણો તમામ લોકો સુધી ફેલાઈ ગયા છે. ફિલ્મોમાં કામુકતા વધે તેવા દ્રશ્યો જ બતાવવામાં આવે છે. એનાથી સ્ત્રી, પુરુષ, બાળકો બધા જ પ્રભાવિત થાય છે અને વાસનાનો શિકાર બને છે. તેનાથી શારીરિક અને માનસિક વ્યભિચાર વધે છે. આ અસંયમના પરિણામે શારીરિક સ્વાસ્થ્ય, માનસિક સંતુલન, સ્ત્રી પુરુષ વચ્ચેની શાલીનતા, પારિવારિક નિષ્ઠા, લોકમર્યાદા વગેરે પર ખરાબ પ્રભાવ પડે છે. શયન કક્ષમાં જે હાવભાવ, વાતચીત, અભિનય તથા ક્રિયાકલાપ પતિ પત્ની સુધી સીમિત હોય છે, તેમને આજે ખુલ્લેઆમ સંભળાવવામાં તથા બતાવવામાં આવે છે, તે ખૂબ ખેદજનક છે. જે પ્રસંગો તથા વાતચીતને આપણી સંસ્કૃતિમાં ગુપ્ત રાખવા યોગ્ય માન્યા છે, તેમને નિર્લજ્જ રીતે પ્રગટ કરવામાં આવે છે. બાપ બેટી, ભાઈ બહેન વગેરે એક સાથે બેસીને તેમને જુએ છે, છતાં તેમને સંકોચ થતો નથી. આના પરિણામે મર્યાદાઓ તૂટી રહી છે. પશુઓમાં બાપ બેટી, ભાઈ બહેન વગેરે સંબંધોનું કોઈ બંધન નથી. મનુષ્ય એ બંધનો સ્વીકારીને પવિત્રતા અને મર્યાદાઓ અપનાવીને એક સમાજ વ્યવસ્થા ઘડી કાઢી છે. જો સિનેમાથી પ્રભાવિત થઈને એ મર્યાદાઓને તોડવામાં આવે તો આગામી દિવસોમાં તે નામશેષ થઈ જશે. તસવીરો બનાવનારા અને છાપનારાઓએ તો હદ કરી નાખી છે. ચિત્રકારો નારીના અર્ધનગ્ન અને ઉત્તેજક ચિત્રો જ બનાવે છે. યુવા નારીની ઉત્તેજક ભાવભંગીમાં તથા યૌવન અંગોને જોવા તેને આપણી સંસ્કૃતિમાં અનિચ્છનીય માન્યું છે. એના કારણે નારીના માતા, બહેન અને પુત્રીવાળા પવિત્ર સ્વરૂપને કલંક લાગે છે અને તેને કામિની તથા રમણીની દ્રષ્ટિએ જોવાને પ્રોત્સાહન મળે છે. આનાથી નારીનું મહાન ગૌરવ નાશ પામે છે. કોઈ સમાજ કે વ્યક્તિ નારીને પૂજ્ય અને પવિત્ર ભાવથી જોવાના બદલે કામુક દ્રષ્ટિથી જુએ તો તે પોતાની મહાનતા ખોઈ બેસે છે. આજની ફિલ્મો, અભિનય, સંગીત, ચિત્રકલા વગેરેના માધ્યમથી એ બધી મર્યાદાઓનો લોપ થઈ ગયો છે. ગીતોમાં માત્ર શૃંગાર રસનું નિરૂપણ કરવામાં આવે છે. ધાર્મિક ગીતોમાં પણ રાધા કૃષ્ણના નામે શૃંગારિક ભજનો ગવાતા હોય છે. જે કલા આંતરિક મહાનતાનો વિકાસ કરવા માટે ઉપયોગી ગણાતી હતી તે આજે વ્યક્તિને કામુક તથા કુમાર્ગગામી બનાવવા માટે પૂરી તાકાતથી લાગી ગઈ છે. આ ખૂબ દુઃખદ બાબત છે. સામયિકો પોતાનું વેચાણ વધારવા નારીના અર્ધનગ્ન ચિત્રો છાપે છે. શાસન પણ આને રોકવા માટે કંઈ જ કરતું નથી.
કલાની પતન તરફની પ્રવૃત્તિને રોકવી જોઈએ. કવિઓ અને સાહિત્યકારોની જવાબદારી સમાજને ઉદાત્ત તથા શ્રેષ્ઠ બનાવવાની છે. એના બદલે તેઓ મનુષ્યનું પતન થાય તેવું સાહિત્ય સર્જન કરે તે કેટલા અંશે યોગ્ય છે? આજે સાહિત્યકારો તથા પ્રકાશકોની લગભગ એંસી ટકા શક્તિ આ જ દિશામાં વપરાય છે. આને દુર્ભાગ્ય જ કહેવું જોઈએ. આપણા કલાકારો અર્જુનની જેમ દિગ્ભ્રાંત થઈ ગયા છે અને તેમને પૂછવાનું મન થાય છે કે કુતસ્ત્વા કશ્મલમિદમ વિષમે સમુપસ્થિતમ, અર્થાત આ વિષમ અવસરે તને આ વ્યામોહે શા માટે ઘેરી લીધો છે? કલાએ હજુ ઘણું કામ કરવાનું છે. માનવને પતન તરફથી પાછો વાળવા માટે તેણે મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવવાની છે. જો તે પોતાના આ મહાન કાર્યથી ચલિત થઈને લોકમાનસનું ઉર્ધ્વીકરણ કરવાના બદલે તેને કામુકતાના નર્કમાં ડુબાડવાનું કામ કરે તો સમાજે જાગૃત થઈને આવી બાબતોનો વિરોધ કરવો જોઈએ. આ નરસંહાર કરતાં પણ વધારે ભયંકર બાબત છે. આવી વિકૃત કલાની સર્વત્ર નિંદા કરવી જોઈએ અને ખરાબ કલાકારોને સર્વત્ર ધિક્કાર મળવો જોઈએ. લોકો ચૂપ રહે છે તેના કારણે ગંદા ગીતો, ચિત્રો, ફિલ્મો વગેરેને પ્રોત્સાહન મળે છે. નિંદા, અસહકાર, વિરોધ વગેરે દ્વારા તેમને રોકી અને સુધારી શકાય છે. કલાકારોએ પોતાના ગૌરવ અને જવાબદારીને સમજવા જોઈએ અને પતન તરફ જતા સમાજને ઊંચે ઉઠાવવામાં પોતાની પ્રતિભા તથા શક્તિનો ઉપયોગ કરવો જોઈએ. થોડાક પૈસાની લાલચમાં સમગ્ર સમાજને પતનની ખાઈમાં ધકેલી દેવો તે ભયંકર પાપ છે. મોટા કાર્યોને પ્રચંડ શક્તિ ધરાવતા લોકો જ પૂરા કરી શકે છે. કાદવમાં ફસાયેલા હાથીને બળવાન હાથી જ બહાર કાઢી શકે છે. પાટા પરથી નીચે ઉતરી ગયેલા એન્જિનને શક્તિશાળી ક્રેન જ ઉચકીને પાછું પાટા પર મૂકી શકે છે. ભયંકર મોજાઓમાં ફસાયેલી નાવને સાહસિક નાવિક જ કિનારે લાવી શકે છે. સમાજ તથા સંસારની મોટી સમસ્યાઓને હલ કરવા માટે આવા વરિષ્ઠ પ્રતિભાવાનોની જરૂર પડે છે. મૂંઝવણભરી પરિસ્થિતિઓમાંથી માર્ગ કાઢવાનું તીવ્ર બુદ્ધિવાળા લોકો માટે જ શક્ય બને છે. પ્રતિભાશાળી લોકો પોતાના વિસ્તાર, સમાજ અને દેશની વિકટ સમસ્યાઓનો ઉકેલ લાવવામાં સફળ થાય છે અને શ્રેય તથા સન્માન મેળવે છે. આવા લોકોને દેવદૂત જેવા માનવામાં આવે છે. નવનિર્માણ માટે માત્ર આટલું જ પૂરતું નથી. આપણી કલાના ઉદાત્ત અને ઉત્કૃષ્ટ સ્વરૂપને જનતાની સામે રજૂ કરવું પડશે કે જેથી લોકો તેમાંથી દિવ્ય અને ઉચ્ચ પ્રેરણાઓ ગ્રહણ કરી પોતાના જીવનને મહાન બનાવી શકે. આજે એવા ગાયકોની જરૂર છે જે પોતાના મધુર કંઠ દ્વારા લોકોની ભાવનાઓ ઉચ્ચ બને તેવા રાગ આલાપે.
અભિનેતાઓએ શાલીનતાનું પ્રદર્શન કરવું જોઈએ. કવિઓએ માનવ હૃદયની મહાનતાનો વિકાસ થાય તેવા સાહિત્યનું સર્જન કરવું જોઈએ. ચિત્રકારોએ લોકોને ઉચ્ચ પ્રેરણાઓ મળે, લોકોમાં દેવત્વ, કરુણા તથા સદ્ભાવનાઓ જાગૃત થાય તેવા ચિત્રો બનાવવા જોઈએ. કલાને સાચી દિશા બતાવનાર શ્રેષ્ઠ વ્યક્તિત્વવાળા લોકો આગળ આવે તો બીજા કલાકારોને પણ એવા બનવાની પ્રેરણા મળશે. કલાને શ્રેષ્ઠતા તરફ વાળવા માટે ધનવાનોએ પણ પ્રયત્ન કરવો જોઈએ. તેઓ જો ઈચ્છે અને પ્રયત્ન કરે તો કલા ક્ષેત્રને આદર્શો તરફ વાળવામાં ખૂબ મહત્વની ભૂમિકા નિભાવી શકે છે. તેમને આજે નહીં તો કાલે સફળતા મળશે અને તેમની પ્રશંસા થશે. તેઓ ફિલ્મ ઉદ્યોગ, ચિત્ર પ્રકાશન, સાહિત્ય પ્રકાશન વગેરેને ઉત્કૃષ્ટ બનાવવા તરફ ધ્યાન આપે તો તેમની મૂડી સાર્થક થશે તથા તેઓ પોતે પણ ધન્ય બની જશે. સાથે સાથે તેઓ લોકમાનસને શ્રેષ્ઠ દિશામાં વાળવાનું શ્રેય અને સન્માન પણ પ્રાપ્ત કરી શકશે. નવયુગના નિર્માણનો પ્રચંડ પ્રવાહ જે તેજ ગતિથી આગળ વધી રહ્યો છે તેને જોતા આવા વ્યવસાયીઓ આવતા દિવસોમાં આર્થિક દ્રષ્ટિએ પણ ફાયદામાં રહેશે. આજે કોઈને આવું સાહસ કરવાનું ભલે ન ગમે, પરંતુ જેઓ કાળના પ્રવાહને ઝીણવટથી જોઈ શકે છે તેમણે સમજવું જોઈએ કે કલાનો દુરુપયોગ કરનાર કહેવાતા કલાકારો આજે ભલે ફૂલીને ફાળકો થઈ જતા હોય, પરંતુ આવનારા સમયમાં તેમને લોકો ખૂબ ધિક્કારશે. આજે તેમને જે બાબત ખોટના સોદા જેવી લાગે છે તે આવતીકાલે દરેક દ્રષ્ટિએ લાભકારક બનશે. મોટા લોકો જો આ બાબત તરફ ધ્યાન ન આપે તો નાના નાના લોકોએ ભેગા મળીને સાર્વજનિક અર્થતંત્ર ઊભું કરીને કલાને શ્રેષ્ઠ દિશામાં વાળવાનો પ્રયત્ન કરવો જોઈએ. આજે આવું કરવાની તાતી જરૂરિયાત છે. આમાં ઓછો લાભ મળવાની શંકાના કારણે ધનિકો જો આગળ ન વધતા હોય તો આપણામાંથી કુશાગ્ર બુદ્ધિવાળા અને પ્રતિભાશાળી લોકોએ આગળ આવવું જોઈએ અને માતા સરસ્વતીને નારકીય પરિસ્થિતિમાંથી બહાર કાઢવાનો પ્રયત્ન કરવો જોઈએ. નવનિર્માણ માટે સુરુચિપૂર્ણ કલાની અત્યંત જરૂર છે. કલાનો આત્મા તરફડી રહ્યો છે અને તે પોતાને બચાવવા માટે પોકાર પાડી રહ્યો છે. પ્રતિભાશાળી લોકો જ આ પ્રયોજન પૂરું કરી શકશે. અત્યારનો સમય ઇતિહાસ માટે અભૂતપૂર્વ છે. આમાં એક તરફ મહાવિનાશનું ભયંકર તોફાન પ્રચંડ બની રહ્યું છે તો બીજી બાજુ નવનિર્માણના ઉમંગો પણ ઉછળી રહ્યા છે. વિનાશ અને વિકાસ બંને એક સાથે પોતપોતાની દિશામાં ચાલી રહ્યા છે. અત્યારે ચારેય બાજુ ગાઢ અંધકારનું સામ્રાજ્ય જોવા મળે છે, પણ બીજી બાજુ પૂર્વ દિશામાં ઉગતા સૂર્યનો પ્રકાશ પણ દેખાઈ રહ્યો છે. આથી જ આ સમયને યુગ સંધિનો સમય કહેવામાં આવે છે. આવા મહત્વના સમયે પ્રખર પ્રતિભાશાળી અને પ્રાણવાનોએ પોતાની ભૂમિકા ભજવવી જોઈએ. બુદ્ધિમાનો જાગે તો પરિસ્થિતિ બદલાશે.
કલાની જેમ બુદ્ધિમાનો પણ એક પ્રતિભા છે. તેઓ લોકમાનસને ઊંચે ઉઠાવી શકે છે અથવા તો તેનું પતન પણ કરી શકે છે. હજારો વર્ષોથી રાજતંત્ર ચાલતું હતું. વિદ્વાન રૂસોએ પ્રજાતંત્રનો વિચાર રજૂ કર્યો અને લોકોને તે ખૂબ ગમી ગયો. આથી ક્રાંતિ થઈ ગઈ અને લોકશાહી પદ્ધતિની સ્થાપના થઈ ગઈ. કરોડો લોકો આજે એનો લાભ લઈ રહ્યા છે. કાર્લ માર્ક્સે સામ્યવાદના સિદ્ધાંતોને જન્મ આપ્યો. આજે લગભગ અડધી દુનિયામાં એ સિદ્ધાંતો પ્રમાણે શાસન થઈ રહ્યું છે. Gautam Buddha, Shankaracharya, Dayanand, Gandhiji, Martin Luther, Kemal Pasha વગેરેએ પોતાના પ્રખર વિચારો દ્વારા લાખો લોકોને શ્રેષ્ઠ પ્રેરણાઓ આપી હતી. વિદ્વાનો, દ્રષ્ટા તથા ચિંતકોનું એક વિશેષ મહત્વ છે. તેઓ પોતાના ચિંતનને ઉચ્ચ બનાવી લોક કલ્યાણ સાથે જોડે તો આજની સમસ્યાઓનો ઉકેલ લાવવામાં તેઓ મહત્વપૂર્ણ ફાળો આપી શકે છે. સમાચાર પત્રો અને સામયિકોનું પણ મહત્વ છે. તેઓ લોકમાનસનું ઘડતર કરવામાં અને માર્ગદર્શન આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી શકે છે. સ્વતંત્રતા સંગ્રામ વખતે લોકોની ભાવનાઓને જાગૃત કરવામાં તે વખતના સમાચાર પત્રોનો ફાળો ઓછો ન હતો. આજે પણ તેઓ કૂટનીતિ અને દાવપેચ છોડીને લોકોનું ભાવનાત્મક નવનિર્માણ કરવાનો પ્રયત્ન કરે તો ઘણી મદદ મળી શકે. બૌદ્ધિક નેતૃત્વ પૂરું પાડનારી પ્રતિભાઓને આપણે પરિવર્તન કરવા માટે ઢંઢોળવી પડશે. નવી પ્રતિભાઓ પણ તૈયાર કરવી પડશે. સમગ્ર પરિવર્તન માટે તમામ લોકોના સહયોગની પણ જરૂર છે. આ દિશામાં જેટલા વહેલા કદમ ભરીએ તેટલું સારું. પુસ્તકનું નામ પ્રતિભાઓનો ઉપયોગ નવનિર્માણમાં. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. ઓડિયો બે. સર્જનાત્મક કાર્યો માટે પ્રતિભાઓએ સાહસ કરવું જરૂરી છે. યુગની સમસ્યાઓને ઉકેલવા માટે, અનૌચિત્યને નાબૂદ કરવા માટે અને સર્જનનો નવો બાગ તૈયાર કરવા માટે એવી વ્યક્તિઓની જરૂર છે કે જે પરાવલંબનની ચિંતામાંથી તથા સ્વાર્થપરાયણતા અને સંકુચિતતામાંથી બહાર આવી પોતે અણીશુદ્ધ બને. સાથે સાથે વાતાવરણને પણ સંસ્કારમય બનાવવાની ભાવનાથી ઓતપ્રોત હોય. ધર્મતંત્ર જનજાગરણ કરે. લોકોના મનમાં હજુ પણ ધાર્મિક આસ્થાઓ છે અને તેઓ ધર્મના નામે થોડો ઘણો સમય અને ધન ખર્ચતા રહે છે. મુશ્કેલી એ છે કે આ સમગ્ર અનુદાન રૂઢિવાદી અંધ માન્યતાઓ પાછળ વેડફાઈ જાય છે. તેમાં વિવેક બુદ્ધિ ઓછી અને પરંપરાઓનું પાલન વધારે જોવા મળે છે. ધર્મનો સાચો હેતુ વિચારોમાં ઉચ્ચ કક્ષાની આસ્થાઓ અને આચરણમાં આદર્શવાદી પરંપરાઓની સ્થાપના કરવાનો છે, પરંતુ આજે આ બાબતને ભૂલી જવામાં આવી છે. અમુક કર્મકાંડ કરવાથી અમુક દેવ પ્રસન્ન થાય છે અને તેનાથી અમુક મનોકામના પૂરી થાય છે.
અમુક કર્મકાંડ કરવાથી પાપોનો દંડ ભોગવવામાંથી બચી જવાય છે અને સ્વર્ગ પ્રાપ્ત થાય છે. આજે મોટા ભાગના ધાર્મિક લોકો આવી જ માન્યતા ધરાવતા હોય છે. વિવેક બુદ્ધિથી વિચારીએ તો તે સાવ ખોટી સાબિત થાય છે. અમુક કર્મકાંડ કરવાથી દેવો શું કામ પ્રસન્ન થાય અને પાત્રતાનો વિચાર કર્યા વગર દરેકની મનોકામના પૂરી કરતા ફરે? અમુક કર્મકાંડ કરવાથી પાપોનો દંડ ના ભોગવવો પડે તો પછી લોકો પાપ કરતા શું કામ ડરે? અનીતિથી લાભ મેળવવાનું શું કામ ચૂકે? જો અમુક પૂજાપાઠ કરવાથી સ્વર્ગ કે મુક્તિ મળી જતી હોય તો પછી આત્મનિર્માણ અને વ્યક્તિત્વના શુદ્ધિકરણની કષ્ટસાધ્ય સાધના લાંબા સમય સુધી કરવાની ઝંઝટ કોણ કરે? જો આત્મશુદ્ધિની ઉપેક્ષા કરવામાં આવશે તો આદર્શવાદી, તપસ્વી અને લોકસેવી સાધુ બ્રાહ્મણોની પવિત્ર પરંપરા નષ્ટ થઈ જશે. આ પ્રશ્નો પર વિચાર કરવાથી સ્પષ્ટ થાય છે કે આજની રૂઢિવાદી ધાર્મિક માન્યતાઓ પાયા વગરની અને અનિચ્છનીય છે. એનાથી ધર્મની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે છે અને લોકો અવસાદગ્રસ્ત બની જાય છે. ધાર્મિક આસ્થાઓની વર્તમાન દુર્દશા માટે આપણા કહેવાતા ધાર્મિક નેતાઓ જવાબદાર છે. તેઓ કથા વાર્તાઓ અને નાના મોટા કર્મકાંડોને વધારે પડતું ખોટું મહત્વ આપે છે. એમણે ધર્મયુક્ત આચરણ અને લોક કલ્યાણ તરફથી લોકોને વિમુખ કરી દીધા છે અને તેમનામાં અનાસ્થા ઉત્પન્ન કરી દીધી છે. આના પરિણામે ધર્મતંત્ર આદર્શવાદી પ્રતિભાઓનું સર્જન કરવાના બદલે મૂઢ માન્યતાઓ ફેલાવનારું બની ગયું છે. સાચા ધર્મ ધુરંધરોએ આ વિકૃતિને દૂર કરવા માટે પોતાનું પવિત્ર કર્તવ્ય નિભાવવું પડશે. આજે ધર્મતંત્રની પાછળ ખૂબ જનશક્તિ અને ધનશક્તિ ખર્ચાય છે. જો આટલો મોટો જનસમુદાય પોતાના ચરિત્રને ઉત્કૃષ્ટ બનાવી લોક કલ્યાણની સાધનામાં જોડાયો હોય લોક કલ્યાણની સાધનામાં જોડાયો હોત તો આજે આપણા દેશની સ્થિતિ કંઈક જુદી જ હોત. આ માટે આપણા ધર્મગુરુઓ, પંડિતો, પુરોહિતો, કથાકારો, કર્મકાંડીઓ વગેરેએ ધર્મમાં ઘૂસી ગયેલા રૂઢિવાદ અને વિકૃતિઓને દૂર કરીને તેને ઉપયોગી બનાવવો જોઈએ. પોતાના પગ પૂજાવવા, સાધન સગવડો વધારવા અને સંપત્તિ ભેગી કરવા માટે લોકોને ખોટું માર્ગદર્શન આપવું તે તેમના માટે શરમજનક છે. મંદિર, મઠ, તીર્થ વગેરેનો ઉપયોગ લોકમાનસમાં ઉત્કૃષ્ટતા વધારવા માટે કરવો જોઈએ. આ જ ભગવાનની સાચી પૂજા છે. ધર્મ અને અધ્યાત્મનો મૂળ હેતુ આ જ છે. ધર્મક્ષેત્રની પ્રતિભાઓએ પોતાની આ જવાબદારીને પૂરી કરવી જોઈએ. તેમણે ધર્મના નામે ખર્ચાતા અઢળક ધનનો યોગ્ય કાર્યો માટે સદુપયોગ કરવો જોઈએ. ધર્મપ્રેમી જનતાના શ્રમ, સમય અને ભાવનાઓનો સત્પ્રવૃત્તિઓ વધારવા માટે ઉપયોગ કરવો જોઈએ. આવતી પેઢી વિદ્રોહી બનશે. તે વિકૃત ધર્મ અને ધર્મગુરુઓને સહન નહીં કરે. એટલે ધર્મગુરુઓએ આવી સ્થિતિ ઊભી થાય એ પહેલાં ચેતી જવું જોઈએ.
જે કારણોને લીધે ધર્મ ઉપેક્ષિત અને બદનામ થઈ રહ્યો છે તે બદીઓને દૂર કરવા લાગી જવું જોઈએ. પ્રતિભાઓમાં પ્રતિભાઓ ખોટો માર્ગ ન અપનાવે તે માટે જનતાએ સાવધાન રહી તેમના પર દબાણ લાવવું જોઈએ. જો તેઓ વિકૃતિઓ ફેલાવતા હોય તો તેમની ઉપર અંકુશ મૂકવો જોઈએ. જો પ્રતિભાઓ ઉચ્છૃંખલ બની જશે તો માનવ જાતિનો સર્વનાશ થઈ જશે. તેથી તેમનું યોગ્ય ઘડતર કરવું જોઈએ. સાચા ધર્મ નેતાઓના નિર્માણ માટે તાલીમની વ્યવસ્થા કરવી જોઈએ. નેતા નહીં, લોકસેવકોની જરૂર. રાજનેતાઓના પ્રભાવથી આપણે બધા પરિચિત છીએ. એના કારણે દરેક વ્યક્તિ રાજનીતિમાં પ્રવેશી તેમાં આગળ વધવા માટે લલચાય છે. રાજસત્તાએ ધીરે ધીરે પ્રજાના જીવનના દરેક પાસાને પોતાના અધિકારમાં લઈ લીધું છે. શિક્ષણ, નોકરી, વ્યવસાય, ચિકિત્સાથી માંડીને અનેક બાબતો માટે આપણે રાજકીય પ્રભાવ નીચે રહેવું પડે છે. રાજસત્તાએ પ્રજાના જીવનના દરેક પાસાને અસર કરી છે. આ પરિસ્થિતિમાં કોઈ વ્યક્તિ કે સંગઠન એવું ન કહી શકે કે અમારે રાજનીતિ સાથે કોઈ સંબંધ નથી. આપણે તેની સાથે સંબંધ ન રાખીએ તો પણ તે આપણી ઉપરથી પોતાની પકડ ઢીલી કરવાની નથી. તેથી રાજતંત્રની પ્રતિભાઓના પ્રભાવનો ઇનકાર કરી શકાય એમ નથી. નાના પદ પર કામ કરનારા કર્મચારીઓથી માંડીને ઉચ્ચ અધિકારીઓ સુધીના રાજ્યતંત્ર ચલાવનારા કર્મચારીઓ આપણા જીવન ઉપર અસર કરે છે, તો પછી રાજનેતાઓનું તો પૂછવું જ શું? જો તેઓ સ્વાર્થી અને સંકુચિત પ્રકૃતિના હોય તો જાતિ, ભાષા, પ્રાંત વગેરેના નામે વિવાદો ઊભા કરીને પોતાની ખુરશી સાચવવા માટે લોકોમાં ભારે દ્વેષ અને સંઘર્ષ પેદા કરે છે. પોતે ખોટા પૈસા ભેગા કરે છે અને સરકારી કર્મચારીઓને પણ એવું કરવા પ્રેરે છે. પોતાના થોડાક સ્વાર્થ માટે પોતાના પક્ષના આદેશની અવગણના કરનાર પાટલી બદલુ નેતાઓ લોકોને અનીતિ અને અનાચારનું ખોટું શિક્ષણ આપે છે. વોટ ખરીદીને ચૂંટણી જીત્યા પછી તેમની અનૈતિકતા અને હલકાપણું બીજા લોકોને પણ એવા તુચ્છ બનવાની પ્રેરણા આપે છે. રાજનેતાઓનું છીછરાપણું, પક્ષાપક્ષી, ભ્રષ્ટાચાર, ખરાબ શાસન વગેરે લોકોમાં અનાસ્થા ફેલાવે છે. એમના લીધે જનતાનું પછાતપણું દૂર થવાના બદલે ઉલટું દિવસ દિવસે વધે છે. લોકોની સુખાકારી માટે તેઓ થોડો ઘણો પ્રયત્ન કરે તો એમાં પણ ભ્રષ્ટાચાર આદરે છે. રાષ્ટ્રની પ્રગતિનો એકમાત્ર આધાર ત્યાંના રાજનેતાઓ અને લોકોનું ઉચ્ચ ચરિત્ર છે. જો રાજનેતાઓ જ હલકું આચરણ કરતા રહે તો જનતા ઉત્કૃષ્ટતા તથા આદર્શોને કઈ રીતે અપનાવી શકે? જનતાએ રાજનેતા પર ચાંપતી નજર રાખવી જોઈએ.
જાતિ કે જૂથબંધીના આધારે હલકા તથા ચરિત્ર ભ્રષ્ટ લોકોને ચૂંટવા ન જોઈએ. તેમની પોલ ખોલવી જોઈએ. તેમને દૂધમાંથી માખી કાઢીને ફેંકી દઈએ તે રીતે ફેંકી દેવા જોઈએ. આ માટે લોકમાનસને જાગૃત કરવું જોઈએ કે જેથી તેઓ જનતાથી ડરીને હલકટ કાર્યો કરતા અટકે અને એમનું જોઈને બીજા પણ બોધપાઠ લે. તિલક, ગોખલે, ગાંધીજી, સરદાર પટેલ, માલવિયાજી જેવા ઉજ્જવળ ચરિત્રવાળા રાજનેતાઓ જેવું ચરિત્ર ધરાવતા નેતાઓને જ સન્માન મળે તો રાજનીતિમાં સચ્ચરિત્રતાનું પ્રમાણ વધશે. રાજનૈતિક ગુંડાગીરીનો વિરોધ કરી તેમને ધિક્કારવા જોઈએ. લોક નેતૃત્વ લેવા માટે દીર્ઘદ્રષ્ટિવાળા, સાહસિક, ચરિત્રવાન અને સેવાભાવી લોકોની નવી પ્રતિભાઓ તૈયાર કરવી જોઈએ. આવા લોકોએ લોકસેવા દ્વારા પોતાની સચ્ચાઈ સાબિત કરવી જોઈએ. તેઓ અંદર અને બહારથી સમાન હોવા જોઈએ. યુગ નિર્માણીઓ પોતાનો આદર્શ રજૂ કરે. પ્રતિભાઓ સમાજ અને રાષ્ટ્રની પ્રગતિ તથા સમૃદ્ધિમાં મહત્વનો ફાળો આપે છે. તેઓ જો ભ્રષ્ટ હોય તો દેશની દુર્ગતિ થાય છે. તેથી પહેલા લોકોએ પોતાનો સ્તર સુધારવો જોઈએ અને સાથે સાથે કલા, સાહિત્ય, ધર્મ, રાજનીતિ વગેરે ક્ષેત્રોમાં કામ કરતી પ્રતિભાઓ ઉપર પણ બાજ નજર રાખવી જોઈએ. તીક્ષ્ણ દ્રષ્ટિથી જોવું જોઈએ કે તેમનો ઉદ્દેશ્ય લોક કલ્યાણનો છે કે નહીં, તેમનું ચરિત્ર તથા વ્યક્તિત્વ પવિત્ર છે કે નહીં. દરેક ક્ષેત્રમાં ઉચ્ચ કક્ષાની પ્રખર પ્રતિભાઓનું ઘડતર થવું જોઈએ કે જેઓ પોતાના પ્રભાવ, ચરિત્ર અને શ્રેષ્ઠ કાર્યો દ્વારા લોકમાનસને ઉત્કૃષ્ટતાની દિશામાં આગળ વધારી શકે. આજે અનાચારના વેગને રોકવાની જરૂર છે. કાદવવાળી ભૂમિને મધુવનમાં ફેરવવાનો પડકાર આપણી સામે છે. વિનાશના તાંડવને રોકીને વિકાસ કરવાનો છે. એક બાજુ ખાઈને પૂરવાની છે તો બીજી બાજુ જમીનને સમતળ કરી તેમાં હર્યો ભર્યો પાક પકવવાનું બેવડું પરાક્રમ કરવાનું છે. લોક પ્રવાહને સીધા માર્ગે લાવવાનો છે. અશક્યને શક્ય બનાવવા માટે લોકોએ કટિબદ્ધ થવું પડશે. એ માટે પોતાની ક્ષમતા પણ સાબિત કરી બતાવવી પડશે. યુગ પરિવર્તનના આ વિષમ સમયમાં સ્વર્ણિમ પ્રકાશથી અંધકારને દૂર કરવો પડશે. આવો સંધિકાળ હજારો લાખો વર્ષો પછી જ આવે છે. અત્યારે આવો જ સમય ચાલી રહ્યો છે. ચારેય દિશામાં વિપત્તિના વાદળો ઘેરાઈ રહ્યા છે. ચારેય બાજુ સમસ્યાઓ જ જોવા મળે છે. દુર્બુદ્ધિએ ચરમસીમાએ પહોંચીને સર્વનાશ અને દુર્ગતિની પરિસ્થિતિઓ ઊભી કરી દીધી છે. આ પરિસ્થિતિઓને બદલવા માટે આજના વિશ્વકર્માઓ પાસે નવસર્જનની આશા રાખવામાં આવે છે. મહાકાળ તેમને શોધીને તેમનું નવેસરથી ઘડતર કરી રહ્યા છે. મોટા કાર્યો મોટા માણસો વગર થઈ શકતા નથી.
પ્રશ્ન માત્ર કોઈ નાના ક્ષેત્રની સમસ્યાઓ દૂર કરવાનો નથી, પરંતુ સમગ્ર સંસારના માનવ સમુદાય પર છવાયેલી વૈચારિક વિકૃતિને દૂર કરવાનો છે. આ કાર્યમાં કલમ, વાણી અને પ્રચાર માધ્યમો અમુક હદ સુધી મદદરૂપ બની શકે છે. લોકોના ચિંતનમાં ઊંડે સુધી ઘૂસી ગયેલી ભ્રષ્ટતા તથા દુરાચરણને જડ મૂળમાંથી કઈ રીતે નષ્ટ કરી શકાય? આનો એક જ ઉપાય છે કે નવેસરથી એવી પ્રતિભાઓનું ઘડતર કરવું જોઈએ કે જે પોતાનો આદર્શ રજૂ કરીને લોકોને બતાવી શકે કે સાચા માર્ગે ચાલવું અશક્ય નથી તથા તે ખોટનો સોદો નથી. પોતાનું ઉદાહરણ રજૂ કરીને બીજા લોકોને આદર્શો અપનાવવા માટે સંમત તથા પ્રોત્સાહિત કરી શકાય છે. ચોર, જુગારી તથા નશાખોરો બીજા અનેક લોકોને પોતાના જેવા બનાવી શકે છે, તો પછી ચરિત્રવાન લોકો પોતાના આદર્શ રજૂ કરીને બીજા લોકોને શ્રેષ્ઠ માર્ગે કેમ ન વાળી શકે? પ્રતિભાઓએ એક સાથે બે મોરચે લડવું પડશે. એક છે દુષ્પ્રવૃત્તિઓનો નાશ કરવો અને બીજું સત્પ્રવૃત્તિઓ વધારવી. આ કાર્યનો શુભારંભ પોતાનાથી કરીને પોતાના પરિવારના લોકોને એ માટે પ્રેરિત કરવા જોઈએ. ત્યાર પછી તેનો ફેલાવો આગળ વધારતા જવું જોઈએ. પ્રકાશવાન વ્યક્તિઓ ગમે તેટલા ગાઢ અંધકારને પણ દૂર કરી શકે છે અને નવયુગનો પ્રકાશ સર્વત્ર ફેલાવી શકે છે. આવું કરીને જ આપણે મહાકાળના યુગ નિર્માણના સંકલ્પને પૂરો કરવા માટે સહયોગી બનીને પોતાના જીવનને ધન્ય બનાવી શકીએ છીએ.